Welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાની વિડીયો સિરીઝમાં આપણે GNM third યરની midwifery nursing નું આપણે જ્યારે પેપર સોલ્યુશન 2025નું કરી રહ્યા છીએ, ત્યારે અગાઉ પાર્ટ 1થી 10 આપણે ઓલરેડી પબ્લિશ કરી દીધા છે. પાર્ટ 10માં આપણે કેટલાક પ્રશ્નો જોઈ અને જેમાં ખૂબ અગત્યના પ્રશ્નો એવા 10/2/2025ના પ્રશ્ન પેપરમાં પૂછાયેલો પ્રશ્ન અને diameter of pelvis, short note on diameter of pelvis. તો ઘણી વખત આપણને ખાલી જગ્યાના રૂપમાં પૂછાતો હોય, ઘણી વખત આ રીતે પણ પ્રશ્ન પૂછાતો હોય. તો ડાયામીટર ઓફ પેલ્વિસ જ્યારે આપણે લખવાના હોય ત્યારે diameter of pelvis are under diameter of false pelvis અને ડાયામીટર ઓફ ટ્રુ પેલ્વિસ, આ બંનેને આપણે ડાયામીટર લખવાના હોય. તો કઈ રીતે આપણે પ્રશ્ન લખશું? તો પેલું લખશું ડાયામીટર ઓફ ફોલ્સ પેલ્વિસ, જેમાં ઇન્ટરક્રિસ્ટલ ડાયામીટર, પહેલો ડાયામીટર ઇન્ટરક્રિસ્ટલ ડાયામીટર. તો diameter between the highest point of the two iliac crest. ઇંગ્લિશમાં લખવું હોય તો એવી રીતે લખી શકાય. બંને ઇંગ્લિશ ગુજરાતી મિક્સમાં પણ લખો તો ચાલે. એક બાજુની ઇલિયાક ક્રેસ્ટના સૌથી ઊંચા પોઈન્ટથી શરૂ કરી બીજી બાજુના ઇલિયાક ક્રેસ્ટના સૌથી ઉપરના પોઈન્ટ સુધીના ડાયામીટરને ઇન્ટરક્રિસ્ટલ ડાયામીટર કહેવાય છે, જે નોર્મલ 28 સેન્ટીમીટર હોય છે. બીજો ડાયામીટર છે interspinous diameter. Diameter between the two anterior superior iliac spine. એક બાજુના એન્ટિરિયર સુપિરિયર ઇલિયાક સ્પાઇનથી શરૂ કરી બીજી બાજુના એન્ટિરિયર સુપિરિયર ઇલિયાક સ્પાઇન સુધીના ડાયામીટરને ઇન્ટરસ્પાઇનસ ડાયામીટર કહેવાય, જે નોર્મલ 25 સેન્ટીમીટર, 25 સેન્ટીમીટર હોય. External conjugated diameter from fifth cervical vertebra to symphysis pubis. પાંચમા સર્વાઇકલ વર્ટેબ્રાથી શરૂ કરી સિમ્ફેસિસ પ્યુબિસ સુધીના ડાયામીટરને એક્સટર્નલ કોન્જ્યુગેટેડ ડાયામીટર કહેવાય છે, જે નોર્મલ 18 સેન્ટીમીટર હોય છે. આપણા હાથમાં પેલ્વિસ હોય તો આપણને ખ્યાલ આવે કે આ છે એ ઇન્ટરક્રિસ્ટલ ડાયામીટર છે, આ છે ઇલિયાક ક્રેસ્ટ છે. ઇલિયાક ક્રેસ્ટનો સૌથી ઊંચો ભાગ છે. એક બાજુના ઇલિયાક ક્રેસ્ટની સૌથી ઊંચા ભાગથી શરૂ કરી બીજી બાજુના ઇલિયાક ક્રેસ્ટના ઊંચા ભાગ સુધીના ડાયામીટરને ઇન્ટરક્રિસ્ટલ ડાયામીટર કહેવાય. ત્યાર પછી બીજો ડાયામીટર છે ઇન્ટરસ્પાઇનસ ડાયામીટર. આ છે એન્ટિરિયર સુપિરિયર ઇલિયાક સ્પાઇન, આ બાજુ છે એન્ટિરિયર સુપિરિયર ઇલિયાક સ્પાઇન. તો એક બાજુના એન્ટિરિયર સુપિરિયર ઇલિયાક સ્પાઇનથી શરૂ કરી બીજી બાજુના એન્ટિરિયર સુપિરિયરના ઇલિયાક સ્પાઇન સુધીના ડાયામીટરને ઇન્ટરસ્પાઇનસ ડાયામીટર કહેવાય. આ છે એક કોન્જ્યુગેટેડ, એક્સટર્નલ કોન્જ્યુગેટેડ ડાયામીટર. પાંચમા વર્ટિબ્રાથી, સેક્રલ વર્ટિબ્રાથી શરૂ કરી અને સિમ્ફેસિસ પ્યુબિસ સુધીના ડાયામીટરને કહેવાય એક્સટર્નલ કોન્જ્યુગેટેડ ડાયામીટર. તો આ થયા ડાયામીટર ફોલ્સ પેલ્વિસના. ત્યાર પછી આવ્યા ટ્રુ પેલ્વિસના, diameter of the true pelvis. એમાં diameter of the brim, તો બ્રીમને કેટલા ડાયામીટર હોય? ત્રણ ડાયામીટર. કેવી રીતના હોય? તો બ્રીમના ત્રણ ડાયામીટર નીચે મુજબ છે. પેલું anterior posterior diameter, from the sacral promontory to back portion of the symphysis pubis. સેક્રોપ્રોમેન્ટરી લાઇનથી શરૂ કરી સિમ્ફેસિસ પ્યુબિસના પાછળના ભાગ સુધીના ડાયામીટરને એન્ટેરિયો પોસ્ટિરિયર ડાયામીટર અથવા તો એન્ટિરિયર પોસ્ટિરિયર ડાયામીટર કહેવામાં આવે છે, જે નોર્મલ 11 સેન્ટીમીટર હોય છે. ત્યાર પછીનો ડાયામીટર આવ્યો ઓબ્લિક ડાયામીટર. તો ઓબ્લિક ડાયામીટર ક્યાંથી હોય? તો from sacroiliac joint to opposite side of the iliopectineal line, iliopectineal eminence. તો ઓબ્લિક ડાયામીટરને યાદ રાખવો હોય તો એક બાજુના સેક્રોઇલિયાક જોઈન્ટથી શરૂ કરી તેની વિરુદ્ધ દિશાના ઇલિયોપેક્ટિનિયલ એમિનન્સ સુધીના ડાયામીટરને ઓબ્લિક ડાયામીટર કહેવાય, જે નોર્મલ 12 સેન્ટીમીટર હોય. ત્રીજો ડાયામીટર એવો ટ્રાન્સવર્સ ડાયામીટર. તો ટ્રાન્સવર્સ ડાયામીટર એટલે તો from wide portion of the both side of the brim, એક બાજુના બ્રીમના સૌથી પહોળા ભાગથી શરૂ કરી સામેની સાઈડના બ્રીમના સૌથી પહોળા ભાગ સુધીના ડાયામીટરને ટ્રાન્સવર્સ ડાયામીટર કહેવાય, જે નોર્મલ 13 સેન્ટીમીટર હોય. નેક્સ્ટ ડાયામીટર છે sacrocotyloid diameter, from the sacropromontory line to same side of iliopectineal eminence. સેક્રોપ્રોમેન્ટરી લાઇનથી શરૂ કરી તે જ બાજુના ઇલિયોપેક્ટિનલ એમિનન્સ સુધીના ડાયામીટરને સેક્રોકોર્ટિલોઇડ ડાયામીટર કહેવાય, જે નોર્મલ 9 સેન્ટીમીટર હોય છે. તો આ હતા ડાયામીટર. ડાયગોનલ કોન્જ્યુગેટેડ ડાયામીટર આવે, કોટિલોઇડ ડાયામીટર આવે, from the lower part of the symphysis pubis to sacropromontory. Symphysis પ્યુબિસના નીચેના ભાગથી શરૂ કરી અને સેક્રોપ્રોમેન્ટરી સુધીનું ડાયામીટર હોય તો ડાયગોનલ કોન્જ્યુગેટેડ ડાયામીટર કહેવાય, જે 12 સેન્ટીમીટર હોય. પેલ્વિક કેવિટીના ડાયામીટર. પેલ્વિક કેવિટીના ડાયામીટર તમને આવડે જ છે. પેલ્વિક કેવિટી કેવી હોય? તો પેલ્વિક કેવિટી રાઉન્ડ હોય, ત્રણેય ડાયામીટર સરખા હોય. એન્ટિરિયર પોસ્ટિરિયર ડાયામીટર પણ 12 સેન્ટીમીટર, ઓબ્લિક ડાયામીટર પણ 12 સેન્ટીમીટર અને ટ્રાન્સવર્સ ડાયામીટર પણ 12 સેન્ટીમીટર. તો આ હતું પેલ્વિક કેવિટીનું. આઉટલેટના ડાયામીટર. તો આઉટલેટના ડાયામીટરમાં પેલ્વિક આઉટલેટના ડાયામીટર નીચે પ્રમાણે હોય છે, જે ત્રણ હોય છે. પહેલું anterior posterior diameter, from inner part of the symphysis pubis to tip of coccyx.
સિમ્ફેસિસ પ્યુબિસના અંદરના ભાગથી શરૂ કરી ટીપ ઓફ કોક્સિક્સ સુધીના ડાયામીટરને એન્ટિરિયર પોસ્ટિરિયર ડાયામીટર કહેવાય, જે નોર્મલ 13 સેન્ટીમીટર હોય. Oblique diameter from the ischial spine to opposite side of the iliopectineal eminence. એક બાજુની ઇસ્ચિયલ સ્પાઇનથી શરૂ કરી અને સામી બાજુના ઇલિયોપેક્ટિનિયલ એમિનન્સ સુધીના ડાયામીટરને ઓબ્લિક ડાયામીટર કહેવાય. Transverse diameter of transverse diameter, તો આ છે ટ્રાન્સવર્સ ડાયામીટર. કેના ટ્રાન્સવર્સ ડાયામીટર છે? તો ટ્રુ પેલ્વિસમાં આપણે આઉટલેટના. કેના છે? આઉટલેટના. એક બાજુના ઇસ્ચિયલ સ્પાઇનથી શરૂ કરી સામેની બાજુના ઇસ્ચિયલ સ્પાઇન સુધીના ડાયામીટરને ટ્રાન્સવર્સ ડાયામીટર કહેવાય, જે નોર્મલ 11 સેન્ટીમીટર હોય છે. તો આ પ્રશ્ન છે એ આપણે હાથમાં પેલ્વિસ રાખી અને ડાયામીટર શીખવાના છે, કારણ કે વાયવામાં ડાયામીટર ફરજિયાત હોય, આપણને દરેક ડાયામીટર આવડવા જોઈએ. તો આવા જ પ્રશ્નોના જવાબ લઈ અને આપણી પાસે ઉપલબ્ધ છે solve question paper GNM third year midwifery અને કોમ્યુનિટી. તો કોન્ટેક્ટ કરો 9679655, સોરી, 9601409876 પર. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.